મહારાજ જણાવે છે કે રાજન અંબરીશ મહાન જ્ઞાની અને ભાગ્યશાળી હતા. શ્રી કૃષ્ણ પ્રત્યે તેમનો અત્યંત પ્રેમ હતો. તેમના પત્ની તેમના જ જેવા ધર્મશીલ, આજ્ઞાંકિત, સદાચારી હતા. બંને એક વર્ષ સુધી દ્વાદશી પ્રધાન એકાદશીનું વ્રત કર્યું હતું. દ્વાદશી પ્રધાન એકાદશી એટલે તમે જોતા હશો કેલેન્ડરમાં ઘણી વખત એમ એકાદશી બતાવતા હોય, તારીખો અલગ અલગ આવતી હોય. બે કેલેન્ડર જુઓ તો એકમાં એક તારીખે આવતી હોય, બીજામાં બીજી તારીખે આવતી હોય. કેલેન્ડરમાં તારીખ એમ જ હોય, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ઈ કઈ રીતના હાલે? ઘડિયાળના કાંટા બાર થી બાર પ્રમાણે. પણ આપણું આ સનાતન સંસ્કૃતિનું જે ગણિત છે ને એ રીતના નથી હાલતું. તિથિ ઓછી વધઘટ થતી હોય છે, પછી સૂર્યના કલાકો ઉપર ચાલતું હોય છે. અંગ્રેજી ઘડિયાળમાં બાર થી બાર જ કલાક હોય, પણ આપણા ગુજરાતીમાં જોજો તમે, સૂર્યોદયનો સમય બતાવ્યો હશે, સૂર્યાસ્તનો સમય બતાવ્યો હશે. આપણે કહીએ છીએ શિયાળામાં દિવસ ટૂંકો થઈ જાય, ઉનાળામાં લાંબો થઈ જાય, તો બાર કલાકનો જ થોડો હોય છે. એટલે કે દ્વાદશી પ્રધાન એકાદશી કોને કહેવાય? કે જે દ્વાદશી એટલે કે બારસ, બારસના ભાગમાં અગિયારસનો ભાગ પડતો હોય ને એ એકાદશીનું વ્રત કરાય, એને મહાન ગણવામાં આવે છે અને ઉત્તમ ગણવામાં આવે છે. દસમના ભાગમાં દસમ પૂરી થઈ જતી હોય પછી અગિયારસ કરો તમે, એના કરતા શ્રેષ્ઠ અગિયારસ હોય અને અગિયારસ નો ભાગ બારસના ભાગમાં પૂર્ણ થતો હોવો જોઈએ. એ એકાદશી કરો ને તો એને શ્રેષ્ઠ ગણ્યું. આવી એકાદશી કરતા અંબરીશજી મહારાજ અને તેમના પત્ની, તેમનો નિયમ હતો વ્રતની સમાપ્તિ પછી કાર્તક માસની રાત્રિએ ઉપવાસ કરી યમુનાજીમાં સ્નાન કરીને બ્રાહ્મણોને દાન આપ્યું. ત્યારે બ્રાહ્મણોની આજ્ઞા લઈને પારણું કરવાની તૈયારીમાં હતા. કોઈ પણ વ્રત કરો તો પહેલા એનો સંકલ્પ લ્યો. સંકલ્પ લીધા વગર મેં તમને કીધું એમ નામ નહીં લખાવો તો પછી ભગવાનને ખબર કેમ પડશે? તમે વ્રત કરો એનો સંકલ્પ લ્યો કે આજે હું આ એકાદશીનું વ્રત કરું છું, પછી બીજા દિવસે ઉઠીને ભૂખ લાગી હોય એટલે તરત ઝાપટી નહીં લેવાનું, જલ્દીઓ પરોઠા બનાવજે, કાલ અગિયારસ હતી, આવડી ભૂખ લાગી હોય શું જરૂર છે એકાદશી રહેવાની? બીજા દિવસે સ્નાન આદિ કર્મ કરો, ભગવાનની પૂજા કરો, પછી પાછું ફરીથી હાથમાં જળ લ્યો, સંકલ્પ લ્યો કે હે ભગવાન, યથાશક્તિ પૂર્વક મારાથી જે રીતના તન મન ધનથી દાનથી જે કંઈ પણ તમે કર્યું હોય એ રીતના મારાથી એકાદશીનું વ્રત થયું, એ તમારી કોઈ ઈચ્છા હોય, કામ હોય તો એમ કહેવાય કે હું તમને આ મારા કાર્યને જલ્દીથી જલ્દી સંપૂર્ણ કરો એ અર્થે તમને સમર્પિત કરું છું. અને જો ભગવાનની પ્રીતિ માટે રહેતા હો તો કહી શકાય કે ભગવાન તમારી પ્રસન્નતા અર્થે તમને અર્પણ કરું છું, પ્રસન્ન ભાવથી પ્રસન્ન થાઓ ભગવાન. આવી રીતના વ્રત રહેવાય. અગિયારસ બેઠી હોય પછી પાછા અડધા તો એવી રે પોતાના સગવડિયા ધર્મની વાત કરીને લે બોલ તે મને કીધું નહીં આજે અગિયારસ હતી, આ સવારના રોટલો ખાઈ લીધો, હાલશે હવે એકટાણું થઈ ગયું, હવે આખો દી કાંઈ નહીં ખાવું. સગવડિયો ધર્મ છે ને, આપણને મજા આવે એમ આપણે કરી શકીએ. એવી રીતના ન કરાય. યાદ રખાય અગિયારસ આપણને કે આ સમય આવવાની છે. અગિયારસ તમને અમુક નિશ્ચિત તારીખની આસપાસ જ આવશે. તમને એમ તારીખ કહું તો નોટ કરી લેજો, એ તારીખની આસપાસમાં જ અગિયારસ હશે. પછી યાદ કરજો કે આ મહારાજે કીધું હતું. પાંચ તારીખ એક થી એ પેલી તારીખની આસપાસ ગણવાનું, એક તારીખ થી કરીને આઠ તારીખ સુધી, દસ તારીખ સુધીના ભાગમાં અગિયારસ હશે. પછી તિથિ વધઘટ થતી હોય એમાં બદલે એમ. આપણી આ વખતે અગિયારસ સાત તારીખના છે. પછી સાત ને પંદર ને સાત બાવીસ, એટલે કે વીસ પછી થી કરીને પચીસ સુધીમાં અગિયારસ હશે. આ તારીખોમાં જ અગિયારસ આવશે.